આ બધા નાય છે, વિધિ કરવાનો અને પાણી આવે છે દામોદર કુંડનું. ઉપર જવા નીકળી ગયા છે જયભાઈ બધા. જો ચાલો હવે રૂમ પર જઈએ. ગિરનાર બધા છે મસ્તીનું જોરદાર. મિત્રોને જય શ્રી રામ, જય સોમનાથ ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં થશે? તો નવા વ્લોગમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે મિત્રો. તો તમને ખબર જ હશે તો આપણે જુનાગઢમાં છીએ અને આપણે ગિરનાર ચડીને આવી ગયા છીએ. ટાંટિયાની હાલત હવે દુખે છે, શું કરવું, કરવું તો પડે. તો હવે જવાનું છે આપણે દામોદર કુંડ, ભગવાનના દર્શન કરીને. અંદર તો વીડિયો અલાઉડ નથી, તો ખાલી બહારનો સીન બતાવું. દામોદર કુંડના દર્શન કરી લઈએ. ચાલો મિત્રો, જઈએ આપણે દામોદર કુંડના દર્શન કરવા. મિત્રો, સવારનો માર્કેટ જોઈ લો. આ ગિરનાર બતાવતો ન, તમને બતાવીશ ત્યાં ઘડીએ. મિત્રો નીકળી ગયા છે, જય ભાઈ છે આપણી.
બતાવો ભાઈ, મોડું મોડું બતાવો, આગળ લાવો તમે, એ લાવો ને આગળ.
જો ચાલો તો નીકળી ગયા દામોદર કુંડ જવા. મસ્ત મજાના ગાડી પર ચાલી ગયા છે. જો સવારમાં નજારો. હા હા, ગિરનાર પર્વત. ચાલો દામોદર કુંડ જવા નીકળી ગયા. ગયો ભવનાથનો ગેટ. ગયો છે મિત્રો દામોદર કુંડ, જો મંદિર છે. તો ચાલો આપણે અંદર દર્શન કરીએ અને અંદર તો વિડીયો નહીં ઉતારવા દે. આ બહારનો નજારો જો સવારમાં. મિત્રો, દામોદર કુંડ અને આ મંદિર જો, આ બધા નાય છે, વિધિ કરવાનો અને પાણી આવે છે દામોદર કુંડનું. જો તો આપણે બધા નીચે ઉતરીએ છીએ દામોદર કુંડથી. જો આ પગથિયા જયભાઈ, <laughs> જો મસ્ત મજાનું દામોદર કુંડ. જો મિત્રો, જો દામોદર કુંડનું પાણી આવે છે, ધોધ જો ધોધ પડે છે. જો જોઈ લો. જય ભાઈ. હા, આ પાણી જો. જોઈ લો. હા મિત્રો, ઉપરનો નજારો જો. ગિરનાર પર્વત, એની સામે છે શ્રી રાધાજીનું અને કૃષ્ણ ભગવાનનું મંદિર. મિત્રો, જો બીજો કુંડ છે અને પાણી બધું આમ વયું જાય છે જંગલ તરફ. જુઓ, આ બધી નદીઓનો પ્રભાવ જોવા મળે છે. જુઓ છે મિત્રો દામોદર કુંડ. જો નરસિંહ મહેતા, જો મસ્ત મંદિર છે. આવજો કારક જોવા તમારે. જો જુનાગઢમાં આ પૌરાણિક કથા છે અને ઇન્દ્ર અને બ્રહ્માએ અહીંયા યજ્ઞ કરેલ હતો, એવું કંઈક ઇતિહાસ છે. જો આવું કંઈક મંદિર, આટલી બધું પાણી જાય. જો દામોદર કુંડ તીર્થ ક્ષેત્ર. જો આટલી મસ્ત મંદિર બતાવે છે. આ તો સૂર્યનારાયણ છે એટલે ઝાંખું પડી જાય છે. જો આ બધા આવું થાળીઓ બાળીઓ બધી માંગે. પ્રાચીન પીપળો, પ્રાચીન સમયનો પીપળો છે. જો આ પીપળો તો પ્રાચીન સમયનો. આ બધા નાય છે. તો જોઈ લો, આ બધા નાવા આવે યા. જો.
હવે આપણે જઈએ રૂમ પર. હાલો મિત્રો, તો આપણે નીકળ્યા છે દામોદરથી કુંડથી, હવે રૂમ પર જવા નીકળી ગયા છે જયભાઈ બધા. જો ચાલો હવે રૂમ પર જઈએ. ગિરનાર બધા છે, મસ્તીનું જોરદાર સવારમાં નજારો. ચાલો જઈએ આપણે રૂમ પર, કંઈ નાસ્તો બાસ્તો કરીએ, પછી જઈએ આપણે સોમનાથ જવાની નક્કી કર્યું છે. સોમનાથથી પછી દ્વારકા એવું બધું લેવાનું છે, મોજ મસ્તી કરવાની છે, મોજે મોજ ને રોજે રોજ. હે સબસ્ક્રાઈબર આપણા હારે હોય જ તે. આપણે ગિરનારમાં ડેલી પરી આપણે નીચે જૂની સિટી ઉતરે સબસ્ક્રાઈબર મળ્યા હતા આપણને, ભાવનગરના જ હતા. એટલે મોજે મોજ આવી ગઈ, ભાઈબંધો મળી જાય એટલે કઈ ટેન્શન ન હોય પગથિયા ઉતારવામાં, મસ્તી મસ્તી કરતા ઉતરી જઈએ આપણે. જુઓ આવો છે સવારમાં નજારો ગિરનાર બતાય છે. જુઓ અત્યારે તો આપણે ઉપર ચડી ગયા હતા જે અંબાજી માના મંદિરે 10 વાગે. જો મિત્રો છે લીલી પરિક્રમાનો રસ્તો છે ગેટ. જુઓ હાલી લીલી પરિક્રમા ચાલુ છે. હા હા, બધાના આપણે ગિરનાર, આપણે ગિરનારની પડખે આપણો રૂમ છે. તો મસ્ત મજાનો ગિરનાર દેખાય છે. જુઓ, હા હા, જય ગિરનાર. જો આ બધો ગિરનાર બાજુમાં મળે છે. જો ગિરનાર તળેટી, ભવનાથ તળેટી, જો આવા રૂમ છે. જો આપણો રૂમ, જો નિરંજન. મિત્રો, તો આપણે રૂમે પહોંચી ગયા છીએ. ઓલો આપણો હોલ છે, રૂમ નથી. તમને જો મસ્ત મજાના હોઈ ગયા હતા. હવે જવાનું છે આપણે સોમનાથ. સોમનાથનો બ્લોગ અલગ આવશે. આ બ્લોગ અહીંથી એન્ડ કરવાનો છે આપણે. આપણો રૂમ જો, જો પંખા પંખા બધું ભેગું. વિડીયો તો એટલે સુધી એન્ડ કરીએ. તો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નવા બ્લોગમાં, તબ તક બાય. જય સ્વામિનારાયણ, જય ખોડિયારમાં. હવે જવાનું છે આપણે સોમનાથ. બાય.